તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો અત્યારે આપ જોઈ શકો છો મસ્ત મજાનો આજે તાપ કાઢ્યો છે અને આજે બિલકુલ વાદળ છવાયેલું નથી, એટલા માટે આજે ગોદરા લીલા હતા એ આજે બહાર કાઢે છે સુકાવા માટે. કારણ કે તમને ખબર જ હશે કે જ્યારે વરસાદી વાતાવરણ હોય ત્યારે કપડાં, ગોદરા ગમે તેવું હોય પ્રોબ્લેમ થાય છે આપણે પહેરવામાં અને સુકવવામાં. એટલા માટે ફાઇનલી આજે મસ્ત મજાનો તાપ કાઢ્યો છે જો. અને આ કંબલ છે, ગોદરી છે, ઓશિકા છે, એ બધું કમ્પ્લીટ કર્યું છે આજે સુકાવા માટે. ગુડ મોર્નિંગ જીલો, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો આ બધું જ અત્યારે હવે બહાર કાઢવાનું છે. નહીં કઈ જીલું, તાકાત નહીં શું તારા?
હમ બહાર જ કરવું પડશે. થઈ ગયું.
જોજો, હવે બીજું કાઢવાનું છે બહાર
ના, બધું જ બહાર કાઢ.
બધું જ?
એ જ આવી ગયો હોય ને,
ઓય એમ નહીં, કદાચ વરસાદ પડશે તો પછી શું કરશું?
લઈ લેવાનું ફટાફટ.
પાછું પાછું આવી મહેનત કરવાની.
આવી જ મહેનત.
બોલો, આ જો આ થોડું થોડા વાદળ બ્લેક, કઈ તાપ છે?
ના, હવે તાપ તો નીકળી ગયો છે.
એટલું બધું તાપ નહીં, થોડું થોડો વાદળ કારા છે ને.
હા, નહીં જોવું. ચલો,
જય માતાજી.
જય માતાજી.
કાલે વહેલું સવારે જવાનું, કાલે સેટરડે. હા, પરમ દિવસ પછી રજા. વાહ, આ બધા જે કંગન છે એ બધા તારે સો પીસમાં મૂકવાના છે?
તો શું કરવાનું? આ
પહેરતા હોય તો પણ તમે લોકો જો આ કેટલા મસ્ત કંગન છે બતાવજો તો. હે વાવ, જો કેટલા મસ્ત છે આ.
રોજ રોજ થોડા પહેરવાના. તે તો કંઈક લગ્નમાં પહેરવાના.
લગનમાં ચાલુ ના પહેરાય?
ના.
હું તો કહું છું કે તમે ચાલુમાં જ પહેરો, કારણ કે જીવનમાં આયા શું લઈ જવાના શું. Every time enjoy, every time S જ કરી લેવાની. કેમ કે તમને ખબર હશે કે હવે આ ટ્વેન્ટી વન સેન્ચુરી છે, એટલે જેટલું એસ કરે, જેટલી રીતે ફ્રીડમથી જીવે એટલું બધું આપણું જ છે. સો કોઈ જાતનો સ્ટ્રેસ લેવાનો નથી, કોઈ જાતની ટેન્શન કરવાનું નથી. ઓનલી જાય બધા તેલ લેવા જલસા કર, બસ. એ ગીત તમે સાંભળ્યું હશે, ના સાંભળ્યું હોય તો સાંભળી લેજો. આ શું કરું છું રૂહીબેન? આપા જુઓ તો, વાવ, આવી રીતે ચાલુ ના રાખાય, ફોન બંધ કરો. કયા ગાડી લાવવાની છે? ગાડી જોઉં છું તું? હવે આ તો વોલ્વો ગાડી જોવે છે, જો દુનિયાની મોંઘી ગાડી. તો મિત્રો અહીંયા એલઈડી હતી, પણ આ એલઈડી અમે કાઢી નાખી છે. એલઈડી અહીંયા લગાવવાની છે. આવતા સમયમાં આપણે એલઈડી અહીંયા લગાવીશું, એ મસ્ત મજાનું બેડ પર બેઠીને પિક્ચર જોઈશું. અને આ જો કૃષ્ણ ભગવાનનો વોલ ફોટોસ છે. બાકી જો આ ગિફ્ટમાં જ આવ્યો હતો, ત્રણ ચાર ફોટા હતા, પણ બે બીજા ફોટા અહીં લગાવ્યા નથી, એટલે અહીં લગાવી દઈએ એન્ટ્રીમાં. તાપ ગતો રહ્યો ને તો કે તાપ ગતો જ રહે. આ તો થોડા ટાઈમ માટે તાપ નીકળે, પછી આ લોકો પાછા પાછા કપડાં અને ગોતા બધા અંદર જ નાખવાના છે. જોજે ને તું બતાવું.
ઉર્વી ના લગાવાય, આ છોડો તમે, કોઈ જોતું જ નહીં. બોલા શું છે આ? આ સ્કિન ખરાબ થાય રૂહી તારી, ખબર પડી તને? જો કેવું કરી નાખ્યું ત્યાં. ચલો નુખી નાખો, પોછી નાખો. જીલું હવે શું છે
બધા તૂટી ગયેલા મંગળસૂત્ર.
આટલા બધા મંગળસૂત્ર?
હમ.
એક અચ્છા, અને હું લાવ્યો તો ક્યાં ગયું મંગળસૂત્ર?
હા, તો રિપેર જ કરું.
મારા મારું?
હમ.
જો મિત્રો, જ્યારે હું ગયો હતો અનગઢ ત્યારે મંગળસૂત્ર સ્પેશિયલ જીલું માટે લાવ્યો હતો ફર્સ્ટ વખત.
જો તમે લગ્ન કરતા હતા ને આવું છે.
હમ.
આ કોનું છે?
કેટલા બધા મંગળસૂત્ર છે પણ એ બધા જ તૂટી ગયા છે. કેમ તૂટી જાય છે I don't know. બાકી મને ખબર નહીં પડતી કેમ મંગળસૂત્ર તૂટી જાય છે. નહીં
હા, તમારા જેવા બહુ એ ના રખાય.
જો તો વિચાર એવું નહીં જીલું, પણ આટલા બધા મંગળસૂત્ર તૂટી ગયેલા મને નવે લાગે છે.
તે શું છે તમારા કપડા ઈ પેલો એકલો જ
ઓય કોણ લઈને આવ્યું? બે યાર એકદમ નહીં ચડવાનું એટલું બધું વહેલું. Veer good morning, good morning Veer. બગડી ગયું છે તો ચાલુ છે તો અહીંયા કેમ મૂકી રાખ્યું છે ખુલ્લું?
ના, ચાલુ હ, ચાલુ હ. ખાલી.
આ શું કરવાનું આવે પીહું?
હે, સ્ટેટિંગ કરવાનું આવે, પછી વાકડ અવર કરવાનું આવે, બધું સ્ટેટિંગ આવે.
આ શું કરવા માટેનું આવે? શું કરવાનું આવે? લાવ તારા કરું બૂમ બૂમ. એ લો મૂકી દો જીલું.
મૂકી દો.
જીલું કારેલા બનાવું છું, પણ આ તો બહુ મોટા મોટા કારેલા છે રુચિકા.
હમ. કારેલા.
આપણે ખબર પેલી વરસાદના સિઝનમાં કયા હાઇબ્રિડ આવે છે ને, કડવા ના લાગે?
આ પેલા હાઈબ્રિડ હાઈબ્રિડ આવે એ છે. હાઈબ્રિડ. એટલે આ ના લાગે કરવા.
લાગે જ ને બકા કરવા.
એ તો બનાવતા આવડવું જોઈએ.
શું વાત છે, તું કઈ રીતે બનાવીશ પછી?
હમ. હું તો બનાવું છું, તમે નહીં ખાતા જયારે બનાવો તો. હમ.
પેલી વાર કાઢેલી આવે ને ખબર, એ ખાવાની બહુ મજા આવે.
એ અષાઢ મહિના ભાદરવા મહિનામાં થાય.
કેમ અત્યારે ના થાય?
અત્યાર તો અત્યાર તો હજુ ફૂટશે વેલા.
વરસાદ તો પડી ગયો અને આપણે તોડવા જવાનું ને.
ના, વેલા ફૂટશે ભાઈ, થશે મહિના પછી.
અત્યારે ના થાય? મિત્રો આ જે એની છાલ કાઢી છે ને એ આપણે રસમાં મિક્સરમાં મિક્સિંગ કરીને રસ કાઢવાથી પપ્પાને ડાયાબિટીસ છે ને એ થોડું કંટ્રોલમાં આવી જાય, કેમ કે કારેલાનો રસ બહુ સારો.
હમ. એ ખાવામાં જ કંટ્રોલ નહીં કરતા, ગળી જ બહુ ખાય.
<laughs> ગરીબો ખાય નહીં. જો આ રવા દેવી છે કે આપણે રસ કાઢીએ. ચાલ હમ રસ કાઢશું નહીં મમ્મી, રસ કાઢીએ.
હમ.
મીઠું શું કરવા લાવી જીલું?
મીઠામાં નાખીને એનો એ બનાવવાના, પછી પાણી બધું કાઢી નાખવાનું.
એટલે મીઠામાં ધોવાના એમ, એટલે કડવા ના લાગે.
હમ. ધોવાના નહીં, બધા સમારી નાખીને બધું મિક્સ કરી દેવાનું. મિક્સ કરીને પછી કાપડમાં, એક કોટન કાપડમાં નીતાવી નાખવાનું બધું પાણી.
તો જો મિત્રો હવે સવાર સવારમાં લોકો સ્કૂલે જવા માટે નાસ્તો કરીને જાય છે નહીં? કાલ મેડમે કીધેલું ને કે નાસ્તો પેલો નહીં લાવવાનો, સૂકો પાક્કો નાસ્તો લાવવાનો, હેવી નાસ્તો લાવવાનો એમ કીધેલું ને મેડમે.
પાક્કો નાસ્તો લાવવાનો.
તો ફાઇનલ લોકોને વઘાર ખીચડી બનાવી. જો આ કેવું કરે છે
બેટા, આવી રીતે ના ખવાય.
કેરી કોણ લાવ્યો મમ્મી આ કેરી? પેલો ભાઈ લાવ્યા હતા નહીં? જો મિત્રો, કેરી ઘોરવાની બહુ ટાઈમે સીઝન સીઝન કઈ કઈ સીઝન આવે છે રુચિકા હજુ?
આ સીઝન જ ચાલુ છે ને, ગઈ ના આવી એવું થોડી ના હોય.
હજુ સીઝન હા, બાકી એમ નહીં, પણ બહુ ટાઈમ થયો એમ, બહુ ટાઈમ થયો કેરી ઘોરવાની.
ધોઈ નાખો.
બધું ગરમ કે મૂકી દઉં એમાં, ગરમ પાણીમાં. ગરમ પાણી પપ્પા લાવ્યો, શું કરું? તો જોઈ લો મિત્રો, હવે રૂહીની બે ચક્કી વરાઈ દે છે મમ્મી. હવે મેડમ ખુશ થઈ જશે, મસ્ત છે. રીતિકા, તમે આવું શીખેલી કે આવડે છે આવું?
હું તો પોતા હોતી વરાવતેલી, હું નિહાળ જતી ને તો આપ જ વરાવતેલી.
તમે પોતે આવડે આવું ભાઈ? પોતે વરાવતી તું?
હું તો પોતા જ વરાવતેલી અને મને પોતાના મારી મમ્મી ખેતરમાં હોય ને એટલે હું વરાઈ દઉં. હવાર હવારમાં કઈ બોલાવા જવાનું, અમારે તો સાત વાગ્યાની સ્કૂલ હતી.
હમ હમ રોહિત હશે તો કે મમ્મી કર્યા પછી જો
अच्छे कर अच्छे कर
એ ખબર
પાછળ પાછળ એવું બને રીતિકા.
ચાર અગિયાર વાગ બાર સાડા અગિયાર વાગતા લગીને તો એમનું જ ખાતા કરવાનું.
ફાઇનલ મિત્રો, આપણે નર્જને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે હું રૂહીને પીહુને સ્કૂલે મૂકવા જઉં છું. તો ફાઇનલી આ લોકો રેડી છે, જોઈ લો. ચલો. ઓહો
ના, એ બધું છે.
ઓ, ખુશ રે, ખુશ રે, ખુશ રે, ખુશ રે, ખુશ રે.
પહેલો નંબર લાવજો.
પગે લાગો મમ્મી પપ્પાને, પગે લાગવાનું મમ્મીના. એટલે એટલે શરમ્યા છે એટલા માટે. એ જો
એ ચાલો, લાંબો થઈ ગયો. મોએ હાથ ફેરવા ગયો એમ ઊભી રે.
મૂકી નાખ, ધ્યાનથી મૂકી નાખ. કેવી લાગે છે ચંદ્રમુખી જેવી? નહીં જવાનું? ચલો ચલો, સ્કૂલે નહીં જવાનું તારે? હજુ વાર છે, વાર છે, ના કે છે. મિત્રો, અત્યારે મેં જઈએ છીએ દવાખાને, કેમ કે રીતિકાને અચાનક છે અહીંયા દાઢમાં દુખાવો ઉપડ્યો છે. જો કે પહેલાં પણ એમણે કીધું હતું કે મને સડી ગઈ છે તો દવાખાને લઈ જાઓ, પણ મેં બહુ ખાસ આ વાતને ગંભીરતાથી ના લીધી.
દાળ સડી ગયેલી જ છે,
તો ફાઇનલી આજે એને વધારે દુખાવો છે થયો છે, તો એટલા માટે આજે જઈએ છીએ દવાખાનું ચેકઅપ કરવા માટે.
દાળ સડી ગયેલી છે અંદર.
એક જ છે કે બે છે?
એક છે, એક નાની દાળ સડી ગઈ અને બીજી બે એની જોડે સાઈડ ઇફેક્ટ આવી, બ્લેક બ્લેક થઈ ગઈ.
બરાબર, એક ટોટલ ચાર. તો મિત્રો, આ તો બહુ ખાસ આની તકેદારી કરવી પડે, કેમ કે ના કરીએ તો પછી કેન્સર જેવું એવા રોગો થાય.
ચાર. કેન્સર બેન્સર થાય નહીં, પણ મેં અંદર જો વધારે અંદર સડો પડી જાય ચાળાની અંદર, તો મેં અંદર જે ખોરાક હોય ને આપણો એ અંદર જતો અને પછી જીવાત થાય, એમાંથી બેક્ટેરિયા ઉત્પન્ન થાય ને એનાથી જે ખરાબ બેક્ટેરિયા હોય ને તો સાઈડ ઇફેક્ટ કરે આપણા ચાળાની અંદર ને એમાંથી બીજા મોટા મોટા રોગો થાય.
હમ હમ તો આપણ જે પણ જમે છે ને, હા, અંદરથી બેક્ટેરિયા ઉત્પન્ન થાય. હમ બરાબર. તો કોઈ નહીં મિત્રો, ચલો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.
એટલા માટે
ફટાફટ આપણે દવાખાને ટ્રીટમેન્ટ કરાવતા આવીએ છીએ. ટ્રીટમેન્ટ હું આજે જ નથી કરાવવાની, પણ ચેકઅપ કરાવવા ફાઇનલી જઈએ છે.
એક્સરે પડાવવો પડશે.
હમ એક્સરે બરાબર છે. તો મળીએ થોડી પછી. કેમ સંતે કે આઈ પકડી પાડી ધીમે પડે નહીં, પડે નહીં, પડે નહીં. તો જો મિત્રો, વરસાદની તૈયારી છે એટલા માટે આ સવારે કંબલ ને ગોધરા ને ઓસિંગા બધા સૂક્યા હતા, એ હવે ઘરમાં લઈ જશે. તો વરસાદની આગાહી છે, અત્યારે વાદળ એવું છવાયેલું છે, જો કેટલું બ્લેક બ્લેક છે. એટલા માટે હવે રીતિકા ઉપર આવ્યા છે. અંદર બધું મૂકી દઈએ, કેમ કે પછી સુકેલું પડ્યું છે એના કરતાં મૂકી દેવું આગળ પડે પાંચ મિનિટ પહેલા.
બે પાંચ છ સાત આઠ નવ દસ.
લા જોડે જોડે હંતાવાનું.
હા,
હા, બે દિવસ પછી.
હવે ક્યારે ટ્રીટમેન્ટ કરાવીશું આપણે? જઈને તો દવાખાને આવતા રહ્યા, બે દિવસ પછી કરાવીશું.
હા,
તો મિત્રો, અમે દવાખાને બપોરે જઈને પાછા આવતા રહેતા, પણ હવે ડૉક્ટર સાહેબ એવું કીધું છે કે બે ત્રણ દિવસ પછી આવજો. અત્યારે ચેકઅપ કરાવ્યું તો ટોટલ ચાર દાઢ સડી ગયેલી હે ને.
બે એક હું ત્રીસ ટકા બેને સરો બેસી ગયો અંદર, અને એકનો હા મૂળિયા લગી, અને એકને ચાદી, બેને ચાદી પુરાવી છે.
હા, ઠીક મૂળિયા લગી. પણ મેં તને શું કીધું તું? મૂકું બોજે ઘરું ખાતું હશે એના માટે મૂકું સ્પેશિયલ છે.
પણ મને તો ગળ્યું કોઈ લઈ હાલતું નહીં, તમે તો બહુ ખાસ લઈ હાલતા નહીં.
ઓય, આપણે ઘરે નહીં બનાવતા ઘરું કેમ આવું?
બનાવે પણ એટલું બધું હું જ ખાઈ જાઉં છું.
પણ તું ખાઉં છું ને એટલા માટે દાંત સરી ગયા. અને ડૉક્ટરે કીધું કે પ્રેગ્નન્સી વખતે સરખું બ્રશ ના થયું હોય
હા, એ વાત સાચી, એ જ મને યોગ્ય લાગ્યું કે રૂહી પછી જ મારા બધા દાંત સડી ગયા.
હે ને નહીં?
હમ.
બાકી પ્રેગ્નન્સી જે આઠ નવ મહિના થયા હતા એ પછી ત્યાં બ્રશ કરવામાં થોડુંક તકલીફ પડતી હતી, તો સરખું ત્યાં બ્રશ નહીં કર્યું હોય
હા, એમ. હા, એટલા માટે એ મને એવું જ લાગે છે.
હે ને નહીં?
હમ. હમ.
એક દાઢના કેટલા કેટલા ખર્ચો?
એક દાળના જે ટ્રીટમેન્ટ કરવાનું, ખાલી અંદરથી સાફ કરવાના ચાર હજાર.
હા, એક દાઢના ચાર હજાર રૂપિયા અને બે દાઢના ટોટલ આઠ હજાર રૂપિયા.
હા, એવી બે દાળ આઠ હજાર. અને પછી ઉપર પેકેજ નાખવાનું, જે દળ જેવું બીજું એવું જ આવે સિમ્બોલ, એ અંદર દાળમાં કવર.
કવર કવર
હા, એ કવર અંદર દળ જેવું જ આવે સેમ, એના પિસ્તાલીસો ની બે.
હમ પિસ્તાલીસો બે કે ટોટલ. અને જે પેલી બે દાઢ છે બીજી,
એ બે દાળના હજાર હજાર રૂપિયા અલગ ચાંદી પુરાવાના, બે હજાર, પંદર હજાર ખર્ચો છે.
એટલે ટોટલ પંદર હજાર રૂપિયા ખર્ચો. તો મિત્રો, તમે પણ સાવચેતી રાખજો, એવરી ડે બે ટાઈમ બ્રશ કરવાનું અને ગરી ઓછું ખાવાનું. આ રીતિકાને ચાર દાઢ ટોટલ સરી ગઈ છે. હવે ચાર દાઢમાંથી હવે બે દાઢ વધારે સડી ગઈ છે અને બે દાઢમાં થોડો ઓછો સરો પડ્યો છે, એટલા માટે હવે રીતિકાને
હું વીરના રૂહીને પીવું ને તો હું રાત્રે બ્રશ કરીશ એટલે એમને ટેવાઈ જ પડે, ટેવ પડાઈ જ દઈશ.
હમ જો પીહુ, મેં શું કીધું? સવારે રોજ બ્રશ કરવાનું. હા, આ મારી પીહુ રોજ બ્રશ નહીં કરતી,
રૂહી, રૂહી, તું
ચલો, હું કરું છું.
નહીં કરતી તું
તું બ્રશ કરીશ? હા,
પાણી મામા પાણી.
રીતિકા, રોજ હેબિટ પાડવાની બ્રશ કરવાની.
ના, હવે હું હેબિટ પડાવીશ, હું પોતે પાડીશ હેબિટ, પછી છોકરાને પડી જ જશે.
આજે તેને વાગી ગઈ ને
હા, તો આ પંદર હજાર રૂપિયા કાઢવાના, એક ઓપરેશન થાય, બીજા કશું કરાવવું હોય એટલો ખર્ચો થઈ જાય.
પંદર હજાર રૂપિયા ટોટલ ચા બે જ ડન. હા રીતિકા, તારે શું જો સ્ટાર્ટિંગમાં તું ગયું હોત ને, સ્ટાર્ટિંગમાં ટ્રીટમેન્ટ ને કરાવી હોત ને તો આગળ પડે.
હા, પણ સ્ટાર્ટિંગમાં મેં તમને કીધેલું, પણ તમારી ઊંઘ તો ઉડી નહીં. નોય, આ તો નોય નોય, મટી જશે મટી જશે, એમાં ને એમાં પછી રહી ગયું.
હવે પૈસા ખર્ચ હોતા નહીં.
ઓ મામા, હું તો ચડી.
તો મિત્રો, હવે રૂહી તો લેસન કરવા બેસી ગઈ છે. શું લેસન આપ્યું રૂહી બેન, બતાવો તો.
કશું નહીં.
ખાલી ખાલી બેઠા છો?
હવે
બતાય તો ખરું બેટા. ત્રાસી લીટી ને એવું બધું આપ્યું છે ગૂંટવાનું.
ઓહો હો, આ ઘૂંટવાનું કીધું છે મેડમ, ઘૂંટવાનું.
હા, ગૂંટવાનું છે.
રીતિકા અહીંયા જમવાનું તૈયારી કરે છે હવે.
હમ, લસણ એમ ફોલું.
હમ
આજ આજે શું કરાયું
હેલો યશન
સ્કૂલમાં? શું કરાયું?
રોહિત, આ કોઈ ફ્રેન્ડ બને? શું નામ છે
ફ્રેન્ડનું નામ શું બેટા?
ફ્રેન્ડનું? નામ શું છે?
અંદી.
હા, અંદી,
અંદી.
નંદિની હશે.
નંદિની કે આદિ?
ફ્રેન્ડ હોય તો ફ્રેન્ડ.
ફ્રેન્ડ એટલે ફ્રેન્ડ. હા.
શું લેસન કરો છો?
હા.
તમારે કોઈ નવા નવા ફ્રેન્ડ બનાવી દીધા ધોરણમાં?
હવે ટ્વિંકલ.
શું નામ છે? ટ્વિંકલ તો હજી છે ફ્રેન્ડ.
એ છોકરીઓ નથી નામ. મને તો બહુ બધું આજે લેસન આલ્યું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ થી દસ.
છ પેજ.
જો પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
તો આટલું બધું ક્યારે કરે શું લેસન?
આજે.
કરો ફટાફટ, ચલો.
ચલો, હું તો અહીંયા આવી ગઈ છે સાતમી પેજ.
હમ હમ.